ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran પાંચ સ્વ અધ્યયન પોથી ભાગ એક, એમાં ગુજરાતી પાઠનું આપણે સોલ્યુશન જોવાના છીએ. પાઠ નંબર જે બે આપેલો છે, બે વરસાદ ને પાંચ પીપર. પાઠ નંબર એક મજા તો માળિયા અને કાંકરિયામાં, એની લિંક પણ નીચે આપેલી છે, એનો વીડિયો પણ આપણે મૂકી દીધેલો છે, તો એમાં જઈ તમે ફટાફટ એ વીડિયો જોઈ શકશો. હવે આપણે આ વિડીયોમાં બે વરસાદને પાંચ પીપર જે છે એનું સોલ્યુશન જોઈએ, તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. શરૂઆત કરી દઈએ આપણે કે નીચેના ફકરાનું શ્રુતલેખન કરાવો, એટલે લખાવવાનું છે વિદ્યાર્થી મિત્રોને કે ફકરો આપણે વાંચી લઈએ પછી આગળ વધીએ. તો હજારો વર્ષ પહેલાં એક મુસાફર ભારતમાં આવ્યો, તેનું નામ અલબરૂની હતું. જે જગ્યાએથી તે આવ્યો હતો હવે તે ઉઝબેકિસ્તાન કહેવાય છે. અલબરૂની એ ભારતમાં અનેક સ્થળોનો પ્રવાસ કર્યો. એણે પોતાની નોંધપોથીમાં અહીંની વિશિષ્ટ બાબતોની નોંધ કરી. તે સમયના તળાવો વિશે તેણે લખ્યું, અહીંના લોકો તળાવો બનાવવામાં નિપુણ છે. મારા દેશના લોકો તેમને જોઈને આશ્ચર્યચકિત થઈ જશે. તેઓ મોટા પથ્થરોને પથ્થરોની થપ્પીઓ અને લોખંડના સળિયા જોડી તળાવની આજુબાજુ ચબૂતરા બનાવે છે. તેની વચ્ચે લાંબી દાદરની હાર ઉપરથી નીચે જાય છે. ઉપર જવાના અને નીચે આવવાના પગથિયાં જુદા જુદા છે, તેથી ત્યાં ભીડ ઓછી થાય છે. કે આમ અલબરૂનીનું પુસ્તક આપણને ભૂતકાળમાં જાણવા માટે ઉપયોગી થશે. હવે જો પ્રશ્ન બે છે કે આપેલ પેપર કટિંગના સમાચાર વાંચી પ્રશ્નોના ઉત્તર આપવાના છે, તો પેપરનું કટિંગ આપણે વાંચી લઈશું. સોમવારે વરસાદે હાજરી પુરાવ્યા બાદ મંગળવારે ધુઆધાર બેટિંગ કરી, રોડ પર પાણી ફરી વળ્યા. તો શહેરને તરબતર કરતા મેઘરાજ, ત્રણ ઇંચ સુધીનો વરસાદ. મેઘમહેર, આખો દિવસ ઝાપટા પડ્યા અને સાંજે અનરાધાર વરસ્યો. થલતેજમાં મેટ્રોના પિલરનું લોખંડનું સ્ટ્રક્ચર નમી પડ્યું. પિલર એટલે થાંભલો થાય, સ્ટ્રક્ચર નમી પડ્યું, લોખંડનું જે કામ હાલતું હતું એ અટકી ગયું. સરસ મજાનું હેડલાઇન આપેલી છે આપણને કે આ વખતે મેઘરાજા ચોમાસાની શરૂઆતથી જ અમદાવાદ પર મહેરબાન છે. સોમવારે નોંધપાત્ર વરસાદ પડ્યા બાદ મંગળવારે મોડી સાંજે ધુઆધાર બેટિંગ કરી શહેરને પાણી પાણી કરી દીધું. મંગળવારે આખો દિવસ ઝાપટા પડ્યા બાદ મોડ પડ્યા બાદ મોડી સાંજથી અનરાધાર વરસાદ વરસવાનું શરૂ થયું હતું. ગોતા, ચાંદખેડા, રાણીપ, બોડકદેવ, કોતરપુર, નરોડા સહિતના વિસ્તારોમાં અઢીથી ત્રણ ઇંચ સુધી વરસાદ પડી ગયો હતો.
આજે પડેલા વરસાદના કારણે થલતેજમાં મેટ્રોના પિલરનું લોખંડનું સ્ટ્રક્ચર નમી પડ્યું હતું. આ સિઝનમાં શહેરમાં કે વરસાદ રોજ હાજરી પુરાવી જાય, તેમાંય હાલ શરૂ થયેલા જન્માષ્ટમીના તહેવારોમાં કે મેઘરાજા મન મૂકીને મહાલી રહ્યા હોય તેમ સોમવારે દિવસે અને આખી રાત વરસાદ વરસતો રહ્યો હતો. મંગળવારે સવારથી જ આકાશમાં કાળા ડિબાંગ વાદળાઓએ અડીંગો જમાવી દીધો હતો. આખો દિવસ વાદળોની જમાવટ જમાવટ રહ્યા બાદ સાંજના પાંચ વાગ્યાથી મેઘરાજાનું આગમન થયું હતું. શરૂઆતમાં પૂર્વ ઝોન, દક્ષિણ પશ્ચિમ ઝોન અને મધ્ય ઝોનમાં વરસવાનું શરૂ થયું હતું, પરંતુ સાંજે સાત વાગ્યા સુધીમાં તો સમગ્ર શહેરમાં સાર્વત્રિક વરસાદ શરૂ થઈ ગયો. જોત જોતામાં મેઘરાજાએ મન મૂકીને અનરાધાર વરસવાનું શરૂ કરી દીધું. સાંજના સાતથી નવ વાગ્યા સુધીમાં સમગ્ર શહેરમાં પાણીની સ્થિતિ થઈ ગઈ હતી, જેમાં સૌથી વધુ ચાંદખેડામાં પોણા ત્રણ ઇંચ, રાણીપમાં અઢી ઇંચ, બોડકદેવમાં સવા બે ઇંચ, કોતરપુરમાં સવા બે ઇંચ, ગોતામાં સવા બે ઇંચ, બોપલમાં બે ઇંચ, નરોડામાં બે ઇંચ, દુધેશ્વરમાં દોઢ ઇંચ, ચાંદ ચાંદલોડિયામાં દોઢ ઇંચ, સાયન્સ સિટીમાં સવા ઇંચ, ઉસ્માનપુરામાં સવા ઇંચ, મેમકોમાં સવા ઇંચ વરસાદ નોંધાયો. જ્યારે ઓઢવ, વિરાટનગર, નિકોલ, રામોલ, કઠવાડા, જોધપુર, મક્તમપુરા અને વટવામાં પોણાથી એક ઇંચ સુધી વરસાદ નોંધાયો હતો. આ સિવાયના અન્ય વિસ્તારોમાં સાર્વત્રિક રીતે અડધો ઇંચ વરસાદ પડ્યો. સતત બે દિવસથી સારો વરસાદ વરસવાના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. બે દિવસથી તોફાન તોફાની વરસાદના પગલે કહ્યાગરો વરસાદ વરસતા ઝાડ પડવાના, ભૂવા પડવાના કે કોઈ મોટી દુર્ઘટનાના બનાવો બન્યા નથી. જોકે થલતેજમાં મેટ્રોના પિલરનો એક ઘટના ઘટવા પામી હતી. આખા શહેરમાં વરસાદ વરસાદ થઈ ગયો હતો. જોવામાં બધે લખેલું જ છે. હવે આપણે શરૂઆત કરી દઈએ. નીચેના વાક્યો જેવા અર્થ ધરાવતા વાક્યો આ ફકરામાંથી શોધીને લખો. તો જો ત્રણે ત્રણ વાક્ય લખેલા છે ને, એના ત્રણે ત્રણના જો ટીક કરી દીધેલા છે ઉપર, જોઈ લો તમે. અહીંથી આ પહેલાંનું છે, અહીંથી આ બીજાનું અને આ ત્રીજાનું. શબ્દનું રૂપાંતર કરી અન્ય શબ્દ બનાવો. તો ઉપર મુજબના શબ્દ જો મેઘરાજાનું આગમન, કહ્યાગ્રો વરસાદ, તો મેઘરાજાની પધરામણી અને અનુકૂલનક્ષમ વરસાદ. પાંચમો પ્રશ્ન છે, પેપર કટિંગમાં જેનો અર્થ ન સમજાયો હોય એવા શબ્દો તમારે લખવાના છે અને શિક્ષક પાસેથી જાણવાના છે. શિક્ષક પાસેથી. તો સાર્વત્રિક એટલે બધે જ થાય, પિલર એટલે થાંભલો, લોખંડનું સ્ટ્રક્ચર એટલે લોખંડનું માળખું, કહ્યાગ્રો એટલે અનુકૂલનક્ષમ વરસાદ જે આવતો હોય, સમગ્ર એટલે બધે જ અને આગમન એટલે પધરામણી. તમને જે સમજાયું ન હોય એ તમારે લખવાના છે. પછી પ્રશ્ન છઠ્ઠો, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી વાક્યની સામે ખાલી જગ્યા પૂરવાની કીધી છે. તો આજે વર્ષાને અચાનક તાવ આવ્યો તેથી તેને નિશાળમાં રજા પાડવી પડી. રજા તો ફરજ પડવી. બીજો પ્રશ્ન, મારો કૂતરો ટોમી એટલો આજ્ઞાંકિત છે કે હું કહું અને તરત એ તૈયાર થઈ જાય, તો કહ્યાગરું હોવું. પછી ત્રીજો પ્રશ્ન, રાકેશની બહેનના લગ્નમાં જે રીતે વાજતે ગાજતે જાન ગામમાં આવી હતી એ દ્રશ્ય મને હજુ પણ યાદ છે, એટલે આગમન થવું. કે આ નવરાત્રિમાં ખ્યાતિ દરરોજ નવી નવી ચણિયાચોળી પહેરી આખી રાત ગરબે ઘૂમી હતી, તો મન મૂકીને મહાલવું. પછી દરેક ઉનાળામાં ઉનાળાના વેકેશનમાં અમે તો મોસાળમાં ધામા નાખી ખૂબ ધમાચકડી મચાવીએ, તો અડીંગો જમાવવો. સાતમો પ્રશ્ન, તમારા શિક્ષક કે માતા પિતા પાસેથી નીચેની બાબત જાણો કે વરસાદ કેવી રીતે માપવામાં આવે છે? તો વરસાદ વર્ષા માપક જે યંત્ર હોય એનું એનાથી જે વર્ષા માપક હોય એમાં પાણી ભરાય એની પર એના દ્વારા માપવામાં આવે છે. અને એક ઇંચ મિલીમીટરનો તફાવત હોય તો એક ઇંચ એટલે પચીસ પોઈન્ટ ચાર મિલીમીટર થાય. આઠમો પ્રશ્ન, વરસાદની સમાચાર નોંધના આધારે પ્રશ્નોના જવાબ. તો કે આ સમાચાર કયા શહેરના છે? તો આ સમાચાર અમદાવાદ શહેરના છે. આ શહેરના કયા કયા વિસ્તારો વિસ્તારોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો એમાં જો વિરાટનગર, નિકોલ, રામોલ, કઠવાડા, જોધપુર, મક્તમપુરા, ગોતા, ચાંદખેડા, રાણીપ, બોડકદેવ, કોતરપુર, નરોડા, બપોલ, દુધેશ્વર, ચાંદલોડિયામાં, પછી સાયન્સ સિટી, ઉસ્માનપુરા, મેમકોમ, ઓઢવ, આવા ઘણા બધા વિસ્તાર છે એ એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કયા કયા વિસ્તારમાં એક સરખી માત્રામાં વરસાદ પડ્યો છે એ તમે ન્યૂઝપેપર જોઈ લેશો એટલે ખ્યાલ આવી જશે. આમાં લખ્યું છે બોડકદેવ અને કોતરપુર એમાં સવા બે ઇંચ, દુધેશ્વર અને ચાંદલોડિયામાં દોઢ ઇંચ. નવમો પ્રશ્ન, તમારા ગામ શહેરમાં આવેલા વરસાદના સમાચાર બનાવો અને પ્રાર્થના સંમેલનમાં રજૂ કરો. તો આ વખતે મેઘરાજા ચોમાસાની શરૂઆતમાં જ દામનગર શહેર પર મહેરબાન થયા. ગુરુવારે નોંધપાત્ર વરસાદ પડ્યો. શુક્રવારે મોડી રાત સુધી અનરાધાર વરસાદથી આખા શહેરમાં પાણી પાણી થઈ ગયું. શહેરના તમામ વિસ્તારોમાં પાણી જ પાણી હતું. આ રીતે તમારે બનાવવાનું થશે. દસમો પ્રશ્ન, નીચે કેટલીક પરિસ્થિતિઓ આપી છે એમાં તમે શું કરશો તેના વિશે બે ત્રણ વાક્ય લખવાના છે. તમે સામા ભાભા રસ્તે મળે તો એને શું કહેો? તો મને સામા ભાભા રસ્તા પર મળે તો હું તેમને બે હાથ જોડીને અભિવાદન કરું, તેમને તેમની વૃક્ષ ઉછેરની પ્રવૃત્તિ માટે અભિનંદન કરું અને તેઓ આવી લોકકલ્યાણની પ્રવૃત્તિઓ ચાલુ રાખે તે માટે શુભેચ્છા આપું. પછી તમે અને તમારા મિત્રો છત્રી લેવાનું ભૂલી ગયા છો અને નિશાળે જતા રસ્તામાં ધોધમાર વરસાદ આવે, ક્યાંક ઊભા રહો તો નિશાળમાં પહોંચવામાં મોડું થાય એમ છે, તો શું કરો? તો હું અને મારો મિત્ર ક્યાંક જગ્યા યોગ્ય હોય, વરસાદ ન આવે, ત્યાં પલળવી નહીં, તો ત્યાં ઊભા રહી જઈશું. નિશાળે જઈને અમારા શિક્ષકને કહીશું કે અમારે વરસાદના લીધે મોડું થઈ ગયું છે. આ રીતે તમે રજૂઆત કરી શકો. સરસ મજાનો પાઠ હતો, બે વરસાદને પાંચ પીપર, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નવા વિડીયોમાં.